અત્યારે હાલમાં આવી મોટી ખબર. એક તરફ ગુજરાત સહિત દેશભરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગોંડલ તાલુકામાં એક માઠા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બે બાળકો રમતા રમતા કૂવામાં પડી જતા મૃત્યુ પામ્યા છે. બંને બાળકોના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. મળતી માહિતી અનુસાર આજે પંદરમી ઓગસ્ટ ગોંડલ તાલુકાના નાના મહિકા ગામે કરુણ ઘટના બની છે, જ્યાં બે બાળકો વાડીમાં રમતા હતા તે દરમિયાન ખુલ્લા કૂવામાં પડી ગયા હતા, જેમાં બંને બાળકોના મૃત્યુ નિપજ્યા છે. બંને બાળકોના મોતથી પરિવાર પર જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના વિસ્તારોના લોકો અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ બંને બાળકોના મૃતદેહોને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યા હતા. બસ આજ માટે આટલું જ છે અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.